નમસ્કાર મિત્રો નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે ખાસ કરીને મિત્રો આજે વાત એ કરવી છે કે આપણે કોઈ પણ પાકની અંદર એમાં અત્યારે જે શિયાળુ પાક વાવેતર છે એટલે એના વિશે ખાસ વધારે ભાર દઈ કે શિયાળુ પાકની અંદર જે આપણે ધાણા ચણા અને જે ઇયળો આવતા હોય એવા તમામ પાકો અને શાકભાજીઓ જે અત્યારે શિયાળુની હોય તો મિત્રો આ જે પાકો હોય એની અંદર આપણે ઇયળોનો જે વધારે ઉપદ્રવ હોય પણ જો આપણે ઓછા ખર્ચે અને સારું રિઝલ્ટ મળે કે જેથી કરી અને યળો આવે જ નહીં જે આપણે પહેલાની તૈયારીઓ હોય તો તો ખાસ એના માટેનો જ વિડીયો છે મિત્રો આ કોઈ દવાઓ નથી કે સ્પ્રે કરવાની સ્પ્રે વગર પણ તમારે કહેવાય કે યળો સાફ થઈ જાય અને ખર્ચ પણ જો આપણે કેમિકલ વાળી જે દવાઓનો ઉપયોગ કરતા હશે જે ખેડૂત મિત્રો એના માટે આ ખર્ચ નહીં પણ સાફ ફ્રીમાં કહેવાય એટલે કઈ રીતના આનો આપણે ઉપયોગ કરવાનો અને કઈ રીતના ક્યાં ઓર્ડર દેવાનો ક્યાંથી મળશે ટૂંકમાં તો એના માટેનો વિડીયો છે એટલે ખાસ કરીને વિડીયો મિત્રો આખો જ તો મિત્રો હવે આગળ વાત કરીએ તો આપણે ખાસ કરીને જેની આજ માહિતી આપવી છે અને આપણે ખુદ એ ઉપયોગ કર્યો એનું રિઝલ્ટ આવ્યું રિઝલ્ટ તમે જોયા ને તમે પણ આશ્ચર્યચકિત થઈ જશો કે આવો આવો રિઝલ્ટો આવે છે ગયા વખતે મગફળીની અંદર પણ આના રિઝલ્ટો આવ્યા હતા તો આગળ વાત કરીએ તો મિત્રો આજે જેની વાત કરવી છે કે ફેરોમેન ટ્રેપ કે જે આપણે ફુદાઓ હોય છે કોઈ પણ મિત્રો યળો બનતી હોય એની પહેલા એના આવે છે જે ફુદાઓ હોય એ સાતથી થી આઠ દિવસ અથવા દિવસ દિવસ જે રખડતા હોય અને જે તમને ઉદાહરણ તરીકે આપું તો રીંગણી હોય રીંગણીનું જે રીંગણું હોય એની ઉપર બેસે અને પછી એમાં ટોચો મારે અને એમાં યળો થાય છે અને જે આપણે ડોકામેડી કહે છે કે જે એની ડાળી ઉપર બેસે એમાં ટોચો મારે અને ઈંડા મૂકે અને પછી એમાં યળો થાય છે આ રીતના જે કીરાની અંદર પણ ઘણા બધા આવતા હોય ધાણાની અંદર આવતા હોય પછી જે આપણે રાજમા છે કે એની અંદર પણ એળો આવે છે લશ્કરી લીલી કાબડી આવી ઘણી બધી એળો આવે છે કે જે તમે આ ફોટો જોઈ શકો છો કે આવા આવા પુદાઓ હોય છે જે યળોનું નામ અને જે તમે જોઈ શકો છો આ ફોટો અને મિત્રો આવા જે ફુદાઓ છે એને આપણે પેલા જ જો નાશ કરી દઈએ તો આપણે મોંઘી મોંઘી દવાઓ છે એનો ઉપયોગ ના કરવો પડે અને આપણો ખર્ચ ખર્ચે તો ખાસ એના માટે આપણે ફેરોમેન ટ્રેપ જે તમે લગાવો તો તમને એમાં સારું એવું રિઝલ્ટ મળે છે મિત્રો અને તમને રિઝલ્ટ પણ આગળ બતાવું કે તમે પેલા તો રિઝલ્ટ જોઈ લ્યો આ તો મિત્રો આ તમે જોઈ શકો છો લાઈવ રિઝલ્ટ જે મગફળી આપણે ગયા હમણાં છે કે જે આપણા ગયા મહિનાઓમાં જે મગફળી ગઈ છે આ વર્ષની એમાં જે મગફળી જ્યારે ઇયળો હતી ત્યારે લગાવેલી જે ખેડૂત મિત્રો એ અને એને રિઝલ્ટ મળ્યું છે એ તમે લાઈવ જોઈ શકો છો મિત્રો કે આ રીતના જે ની ટ્રેપ છે ફેરોમેન ટ્રેપ એનું રિઝલ્ટ આ જાઓ તમે આટલા બધા ફુદાઓ છે આ કદાચ આફુદા રહી ગયા હોય તો આનો કેટલી યળો બને અને કેટલી પાસે દવાઓ થાય કેટલો ખર્ચ આવે અને તમે લાઈવ પણ જોઈ શકો છો કે કોઈ યળો પાન ખાધા નથી જે અંદર તમને દેખાય છે જો મિત્રો તો આનો ખાસ એ ફાયદો થાય છે અને આ ક્યુબ આવે કે જે આપણે લગાવવાની આગળ હું તમને બતાવું કે આ કઈ રીતના લગાવવાની એટલે ખાસ કરીને વિડીયો આખો જોજો અને જોઈ આજ લાઈવ તમે જોઈ શકો છો મિત્રો આ ચોવી ચોવી કલાક અડતાલીસ અડતાલીસ છે બહુ લાંબો ટાઈમે પણ નથી થયો જે હજી જીવિતમાં છે જે તમે મગફળીની અંદર છે જો આ બાજુમાં છે બીજો એને તમે જો આ રીતે જો આપણે યળો માટે ખાસ કરી અને બતાવવાનું કે યળોનો નાશ થઈ જાય હવે મિત્રો તમને હું બતાવું કે આને કઈ રીતના આપણે ઉપયોગ કરી શકાય કે જે તમારી સામે આ જોઈ શકો છો તમે લાઈવ કે આજ આવી આવે છે જે ફેરોમેન ટ્રેપ અને ખાસ કરીને મિત્રો કહેવાનું કે રડાર કંપનીની છે અને એનું બહુ સારું રિઝલ્ટ આવ્યું છે અને તમે આગળ રિઝલ્ટ પણ જોયું કે આવું રિઝલ્ટ છે એ આપણે બીજી કંપનીઓનો આપણો અનુભવ નથી પણ આપણે રડારનો ઉપયોગ કર્યો એમાં આપણે સારું રિઝલ્ટ આવ્યું એટલે ખાસ કરી અને ખેડૂતની બચત થાય એના માટેનો આ વિડિયો છે કે જેથી કરી અને ખેડૂતને ખર્ચું ઓછું અને ઉત્પાદન વધે અને બીજા ખેડૂતોનું પણ ધ્યાન દોરે એ માટેથી આપણે આ વિડીયો બનાવ્યો છે મિત્રો તો તમે જોઈ શકો છો કે આ રીતના આવશે તમે અહીંયા આપણે પહેલાં લબળ માર્યું છે અહીંયા લબળ નહીં આવે સીધું આવશે તો તમે લબળ અથવા કોઈ પણ જે દોરી હોય એ આની છેડે તમારે આમાં મિક્સ ફિટિંગ કરી લેવાના હું તમને લાઈવ ડેમો બતાવું છું લગભગ કોઈ નહીં બતાવતા હોય પણ આપણે ખેડૂતના હિતમાં તે થાય એ માટે લાઈવ ડેમો બતાવીએ છીએ જો આ રીતે આ રીતે ફિટ કરી દેવાના જોઈ શકો છો તમે આ રીતે હવે મિત્રો આ જે મેન છે એ મેન આ જ વસ્તુ છે કે આનાથી આની સ્મેલને હિસાબે જે ફુદાઓ છે એ આ બાજુ આકર્ષાય અને આની અંદર ગળે છે એટલે આ કઈ રીતના લગાવવાની તો એ પણ હું તમને આગળ વિડીયોમાં બતાવું છું કે આ કઈ રીતના લગાવવાની તો મિત્રો આવી આવશે તમે જોઈ શકો છો આની અંદર અને એને આપણે અહીંયા વચે કે જ્યાં મધ્ય આ રીતે મિત્રો લગાવી દેવામાં આવશે જોઈ શકો છો તમે કે તમને કેમેરાની નજીક રાખો એટલે દેખાઈ જાય આ રડાર ટ્રેપ જો આ રીતના રાખશો એટલે મિત્રો આને તમારે બાંધી દેવાનું જે તમને આગળ વિડીયોમાં બતાવું કે કઈ રીતના આપણે બાંધો રીંગણીની અંદર ઉપયોગ કર્યો તો આ રીતના બાંધી કોઈ પણ જાડો એના કરતા રિઝલ્ટ તો જોઈએ ચર્ચા કરવી એના કરતા રિઝલ્ટ જોઈ અને એકવાર તમે ખાલી આ મગાવો ટ્રાય કરો એટલે તમને ખાસ ખબર પડી જશે આ રીતના લગાવી દેવાની ફૂદા આવશે બે દિવસે ત્રણ દિવસે આ રીતના લબડ કાઢી અને ફૂડા ફૂદા છે કે એ ઈયળના એને બાર કાઢી નાખવાના એ મરી ગયા હશે

આજે આઠ કલાક જ થાય છે તો પણ આની અંદર જે ખુદાઓ છે એ આવવા માંડ્યા છે જે તમને લાઈવ ડેમો આ વખતનો કે જે રીંગણી ની અંદર લગાવેલું છે આ રીતનાનો ઉપયોગ કરી શકાય તમને સારું રિઝલ્ટ મળશે હવે વાત રહી કે આ ક્યાંથી તમારે ઓર્ડર દેવાનો તો સ્ક્રીન ઉપર જે તમને આ વોટ્સએપ નંબર છે એમાં તમે ઓર્ડર દઈ શકો છો કે જ્યાંથી તમને કોઈ પણ ગુજરાતના કોઈ પણ ખૂણે તમારી પાસે પહોંચી જશે એટલે સ્ક્રીન ઉપર નંબર છે ત્યાંથી વધુ માહિતી અને ત્યાંથી ઓર્ડર દઈ શકો છો મિત્રો અને તમારે કોઈ પણ હજી કોઈ પ્રશ્ન રહી જતો હોય તો આપણું વોટ્સએપની અંદર ગ્રુપ છે કે જે ગ્રુપની અંદર તમે જોડાઈ જાઓ લિંક ડિસ્ક્રિપ્શનમાં છે ત્યાંથી તમે જોડાઈ જાઓ કોઈ પણ તમારો પ્રશ્ન હોય તો આપણે એમાં ચોક્કસ નિવારણ લાવશું કે જેથી કરી અને ખેડૂતના હેઠ માટે હોય અને ખાસ કરીને છેલ્લે એ અપીલ કરું છું મિત્રો કે આ વિડીયોને શેર કરો કે જેથી કરી અને આપણે ઓર્ગેનિક તરફ વળીએ કેમ કે આમાં કોઈ જાતનું કેમિકલ વાળું છે નહીં અને આનાથી જમીનને નુકસાન નહીં થાય એટલે ખાસ કરીને ખેડૂત મિત્રોને મોકલો શેર કરો કે જેથી કરી અને બીજા ખેડૂત મિત્રો જોડાય અને આવી કોઈ સારી પ્રોડક્ટો છે એનો ઉપયોગ કરે એના માટેનો જ વિડીયો તો મિત્રો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો